નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીના અગત્યના મોટા નિર્ણયો. ચોપન નગરપાલિકાઓને અગ્નિશમન સાધનો, વાહનોની ખરીદી માટે ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ચોપન નગરપાલિકાઓ માટે એકોતેર ફાયર વાહનો અને સાધનોની ખરીદી જીયુડીસી દ્વારા કરવામાં આવશે. આ નિર્ણયને કારણે સિટીમાં રહેલા લાખો લોકોને ફાયદો થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ મુખ્યમંત્રીના મોટા નિર્ણયોની. અગાઉ વર્ષ એક ચાર અઠ્યોતેર પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની બક્ષીપંચ કમિટી રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. બક્ષીપંચ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા સરકારે સરળતા કરી આપી છે. આ જાતિ પ્રમાણપત્ર મેળવવા હવે રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણાશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે, જેમાં છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ અને બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા દોઢસો કરોડની મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાનો પ્રયાસો થાય છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલા છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે.